કોરોના વેક્સિનના સારા સમાચારથી વડોદરાના લોકોમાં ખુશી છે. વડોદરાના લોકો સાથે Zee 24 કલાકની ખાસ વાતચીત. સામાન્ય લોકોને પહેલા કોરોનાની રસી આપવાની માંગ હતી. વેક્સિન આવવાથી પ્રતિબંધમાંથી આઝાદી મળશે. રસી આવતા જનજીવન પહેલાની જેમ સામાન્ય થશે.
આપણો દેશ છેલ્લા એક વર્ષથી કોરોના વાયરસની સામે ઝઝૂમી રહ્યો છે. કોરોના વાયરસ સામેની લડાઈમાં હવે અંત આવવાનો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વેક્સિનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને ટ્રાયલ બેઝ પર શરૂ કરી દેવામાં આવ્યો છે. Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેરમાં પણ કોરોના વાયરસની વેક્સિનને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેરનું જે ઓપી રોડ પર વેક્સિન ગ્રાઉન્ડ છે, ત્યાં જે રેફ્રિજરેટર હોય છે જે રસીના સંગ્રહ માટે, તેની પણ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. આતુરતાનો અંત આવી ગયો છે ત્યારે અત્યારે આપણે કડક બજાર ખાતે આવ્યા છે. કડક બજારમાં મોટી સંખ્યામાં લોકો આવે છે, વેપારીઓ પણ ઘણી બધી દુકાનો ધરાવે છે. ત્યારે વેપારીઓ સાથે આપણે ડાયરેક્ટ વાત કરીશું અને વેપારીઓ પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ કે કોરોનાની રસીને લઈને તેમનું શું કહેવું છે. શું કહેશો, છેલ્લા એક વર્ષથી કોરોનાની સામે આપણે ઝઝૂમી રહ્યા હતા, હવે આતુરતાનો અંત આવી રહ્યો છે, રસીનું ટ્રાયલ બેઝ પણ શરૂ થઈ ગયું છે, કેટલી ખુશી થઈ રહી છે નાગરિક તરીકે?
નાગરિક તરીકે એમાં એવું છે કે ભાઈ, રસીનું જે પ્રાવધાન થયું છે એમાં લોકો પબ્લિકમાં હવે ખુશીનો માહોલ જોવામાં મળે છે કે 2 દિવસમાં એવું લાગે છે કે ભાઈ ના, હવે પબ્લિક થોડીક આમ લાગે કે ભાઈ હવે કંઈક અમારું કંઈક રસ્તો નીકળશે, કે હવે ઘરેથી નીકળતા પહેલાં આખું પરિવારનું, આપણી સોસાયટી હોય સોસાયટીનું, બધાનું આપણે ધ્યાન રાખતા હોઈએ કે ભાઈ અમારા લીધે કોઈ બીજાને નુકસાન ના થાય. પણ હવે એવું કંઈક લાગે છે કે ભાઈ આવતા દિવસોમાં કે ભાઈ આ કોરોનાની રસી અમને જલ્દથી જલ્દ લાગે એવી બધાની સ્વયં ઈચ્છા રહે છે કે ભાઈ ગવર્મેન્ટ સરકારને અમારે એવું કહેવું છે કે ભાઈ જેટલું બને એટલું આમ પબ્લિકને પહેલાં જે શરૂઆત કરે તો આ સંક્રમણ થાય છે ક્યાંથી થાય? આમ પબ્લિકમાંથી જ થાય છે. અને તમે જે વિચારો છો કે કલેક્ટર સાહેબની નીચે જેટલા પણ મોટા સાહેબો છે કે અધિકારીઓ છે એમને અમે નો ડાઉટ આપવી જોઈએ એમને પહેલાં, કેમ કે સૌથી મોટી જવાબદારી એમને જ ઉઠાવેલી છે. પણ આમ પબ્લિકમાં જે મોટા મોટા બજારો છે ત્યાં પબ્લિક ખૂબ જ આવે જાવડ ચાલુ હોય, એ ત્યાંથી શરૂ કરો તો સૌથી બેસ્ટ રિઝલ્ટ મળે કે માર્કેટમાં શું રિઝલ્ટ આવ્યું, એ રસીનું રિઝલ્ટ આવવાનું કારણ ત્યાં જ આવે અને આપણી ઇકોનોમી પણ પાવરફુલ ચાલે.
ચોક્કસથી તો રસી આપવાની શરૂઆત સામાન્ય માણસોથી કરવી જોઈએ. તમે શું કહેશો, તમે વેપારી છો, લાગે છે રસી આવી ગયા પછી તમારી જે લાઈફસ્ટાઈલ છે, લોકોની લાઈફસ્ટાઈલ છે, એમાં રૂટીન પહેલાંની જેમ પરિવર્તન આવશે ફરી એકવાર?
સૌથી પહેલાં તો ભારત સરકાર અને ગુજરાત સરકારને ધન્યવાદ આપ્યું છે. આપણી સ્વદેશી વેક્સિન, આપણા ઇન્ડિયાની વેક્સિન આપણી અંદર ને સૌથી મારું કહેવું, વેક્સિન આવી બહુ ખુશી છે, પણ એના જે રેટ છે, જે નાના માણસથી લઈને મોટા માણસ સુધી બી આ વસ્તુને પોસાય એ રીતનું ભાવ રાખે અને નાનાથી મોટા માણસના વેક્સિનની જરૂર પડવાની જ છે અને પડશે જ, અને એ રીતનો રેટ રાખે તો સરકારને બહુ સારું છે. અને આપણા સ્વદેશી વેક્સિન સૌથી સારી સારી, આપણે બહારથી મંગાવવી ના પડે, આપણાને ઇન્ડિયાની. આ વસ્તુ માટે બહુ ધન્યવાદ સરકારને.
લાઈફસ્ટાઈલ પહેલાં જેવી રૂટીન બનશે લાગે?
લાઈફસ્ટાઈલ તો બનવાની ને, કેમ કે આજે અમે એક એક વર્ષથી નાનાથી મોટા માણસ કંટાળી ગયા છે, ઘરેથી શું, મેન્ટલી શું, બધી રીતે, એટલે લાઈફસ્ટાઈલ બધી રીતે બદલશે. સૌથી પહેલાં તો હું એવું કરીશ કે હું મારી ફેમિલીને, મારા સ્ટાફને લઈને એક બે દાડા કે 3 દાડા માટે ફરવા જઈશ ને શાંતિથી સ્ટે કરીને પછી આવીશ દુકાને.
ચોક્કસથી તો આ હતા vadodara શહેરના વેપારીઓ. સીધી સીધી વાત છે કે છેલ્લા એક વર્ષથી જ્યારે આપણે ઝઝૂમી રહ્યા છે કોરોના વાયરસની સામે, ત્યારે વેક્સિનના સમાચારથી વડોદરાના વેપારીઓ હોય કે નાગરિકો હોય, તમામ લોકોની અંદર ખુશી જોવા મળી રહી છે. ખાસ કરીને વેપારીઓ મહત્વની વાત કરી કે રસીની જે શરૂઆત છે આપવાની એ સામાન્ય માણસથી કરવી જોઈએ, કારણ કે સંક્રમણ જે ફેલાયું છે સામાન્ય માણસોના કારણે ફેલાયું છે. તો વેપારીઓ સરકારને પણ અપીલ કરી રહ્યા કે સામાન્ય માણસથી આ રસીની શરૂઆત કરવી જોઈએ આપવાની, અને તમામ જે વેપારીઓ છે તેઓની અંદર ખુશીની લહેર પણ જોવા મળી રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે હાર્દિક દીક્ષિત, ઝી મીડિયા, vadodara.